શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારા પાડોશીની ભેંસ સાધારણ ચારો ખાઈને ડોયલું ભરીને દૂધ આપે છે અને તમે તમારા પશુને મોંઘામાં મોંઘું દાણ, ખોળ, ભડકું ખવડાવો છો, પણ દૂધની ધાર પાતળીની પાતળી જ રહે છે? આ પરિસ્થિતિ માત્ર નિરાશાજનક નથી, પણ આર્થિક રીતે પણ તમારી કમર તોડી નાખે છે. પણ ઊભા રહો, જો હું તમને કહું કે દૂધ ન વધવાનું કારણ તમારું પશુ નથી, પણ તમારા રસોડામાં રાખેલી બે સામાન્ય વસ્તુઓ છે, જેનો ઉપયોગ તમે આજ સુધી ખોટી રીતે કરતા હતા, તો શું તમે વિશ્વાસ કરશો? જી હા, પશુપાલનના વિજ્ઞાનમાં એક એવો ગુપ્ત ફોર્મ્યુલા છે જે માત્ર રાતોરાત દૂધનું પ્રમાણ વધારી શકે છે, પણ ફેટ અને મલાઈને એવા સ્તરે લઈ જઈ શકે છે જેની ડેરીવાળા પણ કલ્પના નથી કરી શકતા. નમસ્તે બહેનો અને ભાઈઓ, આ છે એગ્રીટોક અને હું છું તમારી સાથી. આજનો વિડિયો તમારા પશુપાલન વ્યવસાયને સંપૂર્ણપણે બદલી નાખશે. આજે આપણે જે જાણવા જઈ રહ્યા છીએ તે કોઈ સાધારણ વસ્તુ નથી. આ છે આયુર્વેદ અને આધુનિક કૃષિ વિજ્ઞાનનો સંગમ. એક એવો ફોર્મ્યુલા જે મોટી મોટી ડેરીઓના માલિકો સામાન્ય ખેડૂતોને ક્યારેય નથી કહેતા. અને સાંભળો, આ વિડિયોના અંતે હું તમને એક એવી માત્ર બે રૂપિયાની વસ્તુ બતાવીશ જે આ સંપૂર્ણ ફોર્મ્યુલાની અસરને બમણી કરી દેશે. તો પ્લીઝ આ વિડિયોનો એક પણ સેકન્ડ મિસ ન કરશો, કારણ કે અધૂરી માહિતી હંમેશા નુકસાનકારક હોય છે. અને હા, જો તમે ચાહો છો કે તમારો પશુપાલન વ્યવસાય દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરે, તો અત્યારે જ નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરો અને બેલ આઇકન ચાલુ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને અત્યારે જ લાઇક કરી દો, કારણ કે પછી તમે આ માહિતીમાં એટલા ખોવાઈ જશો કે લાઇક કરવાનું ભૂલી જશો. અને હા, આજની ચર્ચા શરૂ કરતા પહેલા કમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવો કે તમારું પશુ કેટલા લીટર દૂધ આપે છે. આ અમને સમજવામાં મદદ કરશે કે ખેડૂત ભાઈ બહેનોને ખર્ચાને હિસાબે નફો મળી રહ્યો છે કે નહીં. તો ચાલો હવે શરૂ કરીએ. બહેનો ભાઈઓ, આજથી લગભગ આઠ મહિના પહેલાની વાત છે. મારા જ ગામમાં રહેતા શારદાબેન એક સરળ પશુપાલિકા, બે નાના બાળકોની માતા અને એક ભેંસની માલિક. તેમના પતિ મજૂરી કરતા અને ઘરનો મુખ્ય આધાર એક ભેંસનું દૂધ. દરરોજ સવારે ચાર વાગે ઉઠીને તેઓ પ્રેમથી પોતાની ભેંસને નહવડાવતા, સાફ પાણી આપતા, મોંઘું ખોળ ખવડાવતા, પણ દૂધ માત્ર બેથી ત્રણ લીટર. એક દિવસ તેમણે મને કહ્યું, બહેન, હું શું ખોટું કરું છું? હું તો જાણું છું એ બધું કરું છું, તેમ છતાં ખબર નહીં ભેંસ કેમ દૂધ ઓછું આપે છે. પણ બહેનો ભાઈઓ, આ વાર્તાનો અંત દુઃખદ નથી. આજે એ જ શારદાબેનની ભેંસ, જે વૈજ્ઞાનિક ફોર્મ્યુલા હું આજે તમને બતાવીશ તે વાપરીને રોજ બારથી ચૌદ લીટર દૂધ આપે છે અને નવ ફેટ આવે છે. આજે હું તમને તે જ રહસ્ય આપવાની છું. બહેનો ભાઈઓ, સૌપ્રથમ આપણે એક મહત્વનું સત્ય સમજવું પડશે. જ્યારે આપણે દૂધ વધારવાની વાત કરીએ છીએ તો નેવું ટકા લોકો માત્ર ખવડાવવા પર ધ્યાન આપે છે, પણ પચાવવા પર નહીં. વિજ્ઞાન શું કહે છે?
પશુનું દૂધ તેના પેટમાં નથી બનતું, પણ તેના લોહીમાંથી બને છે. એક લીટર દૂધ બનાવવા માટે પશુના થનમાંથી લગભગ ચારસોથી પાંચસો લીટર લોહી પસાર થાય છે. હવે વિચારો, જો એ લોહીમાં પોષક તત્વો જ નહીં હોય તો દૂધ ક્યાંથી બનશે? આજે જે ફોર્મ્યુલા હું તમને આપીશ તે સીધે સીધું તમારા પશુના પેટના માઇક્રોફ્લોરાને સક્રિય કરે છે. આ ફોર્મ્યુલા ચાર સ્ટેપમાં કામ કરે છે અને જો તમે ત્રીજો સ્ટેપ મિસ કર્યો તો પહેલા બે સ્ટેપનો કોઈ ફાયદો નહીં થાય. તો ધ્યાનથી સાંભળો. સ્ટેપ એક, ઘઉંનો જાડો લોટ. આ જાદુઈ મિશ્રણ બનાવવા માટે સૌપ્રથમ જોઈએ છે ઘઉંનો જાડો લોટ, એટલે કે ઘઉંનું ભડકું. પણ ઊભા રહો, આને વાપરવાની રીત તમે સામાન્ય રીતે કરો છો તે નથી. તમારે લગભગ બસો પચાસથી ત્રણસો ગ્રામ ઘઉંનો બરછટ લોટ લેવાનો છે. વિજ્ઞાન શું કહે છે? ઘઉંમાં કાર્બોહાઈડ્રેટ્સ અને ગ્લુટન હોય છે, જે પશુને તાત્કાલિક ઊર્જા આપે છે. યાદ રાખો, દૂધ બનાવવું એ ખૂબ જ એનર્જી માંગતું કામ છે. જો પશુના શરીરમાં એનર્જી નહીં હોય તો તે પોતાના હાડકામાંથી કેલ્શિયમ ખેંચવાનું શરૂ કરશે અને તેનું શરીર નબળું પડી જશે. સ્ટેપ બે, ગોળ, પાચનતંત્રનો રાજા. હવે આવે છે બીજી સામગ્રી, ગોળ. પણ અહીં એક ખાસ વાત છે, તમારે કોઈ પણ સામાન્ય ગોળ નથી લેવાનો. તમારે જૂનો અને ઘેરા રંગનો ગોળ લેવાનો છે, જે રસાયણો વગરનો હોય, જેને આપણે દેશી ગોળ કહીએ છીએ. તમારે લગભગ સો ગ્રામ ગોળ લેવાનો છે. ગોળ માત્ર મીઠો નથી હોતો, આ પશુના પાચનતંત્રમાં ગરમી ઉત્પન્ન કરે છે અને પેટના મિત્ર બેક્ટેરિયાની સંખ્યા લાખો ગણી વધારી દે છે. જ્યારે આ બેક્ટેરિયા વધે છે ત્યારે જ ચારો સારી રીતે પચે છે અને દૂધમાં પરિવર્તિત થાય છે. હવે આવે છે આ ફોર્મ્યુલાની ત્રીજી અને સૌથી મહત્વની સામગ્રી, જેને મોટાભાગના લોકો અવગણે છે, અને તે છે મેથીના દાણા. તમારે લગભગ પચાસ ગ્રામ મેથીના દાણા લેવાના છે. મેથીના દાણામાં એવા ફાઇટોકેમિકલ્સ હોય છે જે સીધે સીધું પશુની દૂધ ગ્રંથિઓ એટલે કે મેમરી ગ્લેન્ડ્સને ઉત્તેજિત કરે છે. આ ખાસ કરીને એવા પશુઓ માટે છે જેમનું તાજેતરમાં જ વિયાણ થયું હોય અથવા જે વિયાણ પછી સંપૂર્ણ દૂધ નથી આપતા. સ્ટેપ ચાર, બનાવવાની વિધિ. અહીં જ છુપાયેલું છે રહસ્ય. હવે તમે વિચારશો કે બસ આ બધી વસ્તુ મિક્સ કરીને આપી દઈએ? નહીં, અહીં જ છુપાયેલું છે સાચું રહસ્ય. પકવવાની રીત જ નક્કી કરશે કે દૂધ વધશે કે નહીં. બનાવવાની રીત ધ્યાનથી સમજી લો. એક, લોટ અને મેથીના દાણાને પાણીમાં સારી રીતે બાફો. બે, આને ત્યાં સુધી બાફવાનું છે જ્યાં સુધી મેથીનો દાણો હાથથી દબાવવા પર સંપૂર્ણ મેશ ન થઈ જાય. ત્રણ, અને હવે સૌથી મહત્વની વાત, જ્યારે આ મિશ્રણ પાકી જાય અને ચૂલ્હા પરથી ઉતારીને હજુ પણ ગરમ હોય ત્યારે જ એમાં ગોળ નાખવાનો છે. યાદ રાખજો, ક્યારેય પણ ગોળને ઉકળતી વખતે ના નાખો, આનાથી તેના કેટલાક એન્ઝાઇમ્સ નષ્ટ થઈ શકે છે. સ્ટેપ પાંચ, ફેટ બૂસ્ટર, રાતોરાત ફેટ વધારવાનો રાજ. હવે આવે છે આ ફોર્મ્યુલાનો જીવ, એ ચોથી સામગ્રી જે રાતોરાત ફેટ વધારશે. જ્યારે આ મિશ્રણ હળવું ગુનગુનું રહે, ન વધારે ગરમ ન ઠંડુ, ત્યારે તમારે આમાં નાખવાનું છે પચાસથી સો મિલીલીટર શુદ્ધ સરસવનું તેલ.
ધ્યાનથી સાંભળો, તેલને પકવવાનું નથી. કાચી ઘાણીના સરસવના તેલમાં જે ફેટી એસિડ્સ હોય છે, જો એ પાકી જાય તો તેમનો બોન્ડ તૂટી જાય છે અને તે પશુના લીવર પર દબાણ બનાવે છે. પણ જ્યારે તમે આને કાચું પેલા મિશ્રણમાં મિક્સ કરીને આપો છો, તો આ સીધે સીધું દૂધમાં ફેટનું પ્રમાણ જમ્પ કરાવે છે. ક્યારે અને કેવી રીતે આપવું? આ મિશ્રણ તમારા પશુને સાંજના સમયે આપવાનું છે, જ્યારે તે પોતાનો બધો ચારા પાણી ખાઈને બેસવાની તૈયારીમાં હોય. આ મિશ્રણ સામાન્ય ચારા પહેલાં આપો, જેથી પશુ આને સારી રીતે ખાઈ લે. રાહ જુઓ, આ ફોર્મ્યુલા હજુ અધૂરો છે. બહેનો, ભાઈઓ, અત્યારે વિડિયો છોડવાની ભૂલ ન કરશો, કારણ કે આ ફોર્મ્યુલા ત્યાં સુધી બેકાર છે જ્યાં સુધી તમે પશુના શરીરમાં કેલ્શિયમનું સાચું પ્રબંધન ન કરો. ઘણા ખેડૂતો ફરિયાદ કરે છે, અમે આ ફોર્મ્યુલા આપ્યો, બે દિવસ દૂધ વધ્યું, પણ પછી ફરી ઓછું થઈ ગયું. આનું કારણ છે કેલ્શિયમની ઉણપ. જ્યારે દૂધ વધે છે ત્યારે શરીરમાંથી કેલ્શિયમ ઝડપથી બહાર નીકળે છે. જો તમે આની ભરપાઈ નહીં કરો તો પશુ દૂધ આપવાનું બંધ કરી દેશે. લાઇમ વોટર ટ્રીટમેન્ટ, મફત કેલ્શિયમ. બજારના મોંઘા કેલ્શિયમની જગ્યાએ હું તમને એક એવી રીત બતાવીશ જે લગભગ મફત છે અને તેનું પરિણામ બજારની દવાઓ કરતાં દસ ગણું સારું છે. આને આપણે લાઇમ વોટર ટ્રીટમેન્ટ કહીએ છીએ. બનાવવાની વિધિ ધ્યાનથી નોંધી લેજો. એક એક માટીના મટકામાં બે કિલો બિન બુઝાયેલો ચૂનો, એટલે કે કળીનો ચૂનો નાખો. બે, તેમાં દસથી બાર લીટર પાણી નાખી દો. ત્રણ, આને આખી રાત માટે છોડી દો. તમે જોશો કે પાણીમાં ઉકળાવ આવે છે. આ એક રાસાયણિક પ્રક્રિયા છે. બીજા દિવસે આને લાકડાના દાંડાથી હલાવો અને આ તમારે સતત સાત દિવસ સુધી કરવાનું છે. સાત દિવસ પછી ચૂનો નીચે બેસી જશે અને ઉપરનું પાણી કાચ જેવું સાફ થઈ જશે. આ જ જાદુઈ પાણી તમારા પશુની દૂધ ફેક્ટરી ક્યારેય બંધ થવા નહીં દે. આ સાફ પાણીમાં આયોનિક કેલ્શિયમ હોય છે, જેને પશુનું શરીર સો ટકા શોષી લે છે. તમારે રોજ પશુના પીવાના પાણીમાં આ પાણીના માત્ર પચાસથી સો મિલીલીટર મિક્સ કરવાના છે. પણ સાવચેત રહેજો. એક, નીચે બેઠેલો ઘટ્ટ ચૂનો ક્યારેય ન ખવડાવો, આનાથી પશુની કિડની ખરાબ થઈ શકે છે. બે, અને આ પાણી ગર્ભવતી પશુને પણ ન આપવું. હવે આવે છે બે રૂપિયાની વસ્તુ, જેનું વચન મેં વિડીયોની શરૂઆતમાં આપ્યું હતું. આ વસ્તુ છે ખાવાનો સોડા અને મીઠું. તમે કહેશો, શું આટલી સામાન્ય વસ્તુ? પણ બહેનો, ભાઈઓ, વિજ્ઞાન કંઈક અલગ કહે છે. જ્યારે આપણે પશુને વધારે અનાજ કે દળિયો ખવડાવીએ છીએ ત્યારે તેના પેટમાં એસિડિટી વધવાનો ખતરો હોય છે. જો પેટમાં એસિડ વધી ગયું તો દૂધનો ફેટ તરત જ ઘટી જશે. આને સંતુલિત કરવા માટે તમારે અઠવાડિયામાં બે કે ત્રણ વાર તમારા પશુને વીસથી ત્રીસ ગ્રામ મીઠું સોડા આપવાનું છે. આ પેટના પીએચ લેવલને ન્યુટ્રલ રાખે છે. સાથે જ રોજની ડાયટમાં પચીસથી ત્રીસ ગ્રામ સામાન્ય મીઠું જરૂર હોવું જોઈએ. જાણો છો કેમ? મીઠાની ઉણપથી પશુ પાણી ઓછું પીએ છે અને જેમ તમે જાણો છો, દૂધમાં સત્યાસી ટકા પાણી હોય છે. જો પશુ પાણી જ ઓછું પીશે તો દૂધ કેવી રીતે બનશે?
સંશોધન શું કહે છે તે ધ્યાનથી સાંભળો. જે પશુઓ પોતાની મરજીથી આખો દિવસ ખુલ્લું પાણી પીવે છે, તેઓ બંધાયેલા અને દિવસમાં માત્ર બે વખત પાણી પીવાવાળા પશુઓ કરતાં પંદર ટકા વધારે દૂધ આપે છે. તો બહેનો ભાઈઓ, આ હતી શારદાબેનની એ જાદુઈ રીત જેમણે તેમના પશુપાલન વ્યવસાયને બદલી નાખ્યો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર જરૂર કરજો. ફરી મળીશું આવા જ એક ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આભાર અને જય કિસાન. બહેનો ભાઈઓ, એક વધુ ગુપ્ત માહિતી જેને ઘણા લોકો અવગણે છે. શું તમે જાણો છો, દૂધ ઉતારવાનું હોર્મોન ઓક્સિટોસિન માત્ર પાંચથી સાત મિનિટ સુધી જ અસરકારક રહે છે. જો તમે દૂધ કાઢતી વખતે વાતો કરવા લાગો અથવા વચ્ચે અટકી જાઓ, તો આ હોર્મોન પાછો ચાલ્યો જાય છે અને પશુ બાકીનું બચેલું દૂધ ઉપર ચઢાવી લે છે. આ બચેલું દૂધ માત્ર તમારું નુકસાન નથી, પણ આ થનાળા રોગનું કારણ પણ બને છે. સાંભળો આનું સોલ્યુશન. જ્યારે તમે થનને હાથ લગાવો, આગામી સાત મિનિટમાં સંપૂર્ણ દૂધ કાઢી લો. આ શિસ્ત જ તમારા દૂધ ઉત્પાદનને પીક પર લઈ જશે. સાથે જ તમારા પશુ સાથેનો વર્તન પણ ખૂબ મહત્વનો છે. જો તમે પશુને મારો અથવા ધક્કો આપો તો તેના શરીરમાં એડ્રેનલિન હોર્મોન બને છે, જે દૂધને